સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ દશેરાના પર્વ નિમિત્તે આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના પંડોળી ગામ વાવવાડીમાં અને ભાથીજી દાદાના સાનિધ્યમાં ક્ષત્રિય સેના સંગઠન દ્વારા દ્વિતીય મહાશસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંડોળી ગામના સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ જે સારા ટકાએ ઉત્તીર્ણ થયા હોય તેવા તેજસ્વી તારલાઓનું ટ્રોફી આપી સન્માનિત કરાયા. આ પવિત્ર દશેરા પર્વ મહાશસ્ત્ર પૂજનમાં પધારેલા તમામ મહેમાનોનું પણ ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું. તેમાં ઉપસ્થિત અસારવાના મંગલદાસ બાપુ તથા ક્ષત્રિય કરણી સેનાના પ્રવક્તા એવા સંજયસિંહ રાજબાપુ તથા ભાથી સેના પરિવાર ક્ષત્રિય યુવા સંગઠન ગુજરાત પ્રમુખ રજનીસિંહ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં પંડોળી ગામના ક્ષત્રિય સેનાના તમામ યુવાનોનો ખૂબ મહત્વનો ફાળો રહેલો છે. રિપોર્ટર કમલેશ રાઠોડ, સંયોગ ન્યૂઝ, ખંભાત, જિલ્લો આણંદ.
બહુ ફરવાનું એ ભૂલી જાય, મારે જેવું થાય.
એક ચમચી દૂધ ચડાવો. કામધેનુ સમુદ્ર ભૂતમ જીવનમ રમ્યાદિ સ્નાનમ. તિલક કરી આવો. થોડુંક પાણી બતાવો.